નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું માગસર મહિનાની પૂનમના દિવસે તીર્થયાત્રા, સ્નાન અને દાનની પરંપરા વિશે. તો મિત્રો, માગસર મહિનાની આ પૂર્ણિમાએ સ્નાન, દાન અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અનોખી પરંપરા છે. તેથી તેને મહત્વપૂર્ણ અને પુણ્યશાળી માનવામાં આવે છે. પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે આ પૂર્ણિમાએ સ્નાન અને દાન કરવાથી અનેક યજ્ઞો કરવા જેટલું પુણ્ય મળે છે. માગસર મહિનાને પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણથી માગસર પૂર્ણિમાએ સ્નાન અને દાનની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું મહત્વ શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. જે લોકો આખા મહિના દરમિયાન પૂજા અને ઉપવાસ કરે છે તેમના માટે પૂર્ણિમાનો દિવસ બેસ્ટ માનવામાં આવે છે. આ દિવસે તીર્થ અથવા પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી પાપોનો નાશ થાય છે. આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને કથાઓ કહેવાથી તમારી દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે. માગસર મહિનાની પૂર્ણિમાના દિવસે ગીતાના પાઠનું પણ ઘણું મહત્વ છે. આ દિવસે ગીતાનો પાઠ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે. આ ઉપરાંત પુરાણો અનુસાર આ પૂર્ણિમાના દિવસે તુલસીના છોડના મૂળની માટીથી પવિત્ર તળાવમાં સ્નાન કરવાની અનોખી પરંપરા છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. સ્નાન કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે ભક્તિ પ્રમાણે ઉપવાસ અને દાન કરવાની પણ પરંપરા છે. આ કરવાથી જાણીએ અજાણીએ કરેલા પાપો અને દોષો દૂર થઈ જાય છે. હવે આપણે વાત કરીએ કે આ પૂર્ણિમાની પૂજા કેવી રીતે કરવી તો આપણને ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ દિવસે સૂર્યોદય પહેલાં જાગો, સ્નાન કરો અને આખા ઘરની સફાઈ કર્યા પછી ગૌમૂત્ર છાંટો. ઘરની બહાર રંગોળી બનાવો અને મુખ્ય દરવાજા પર તોરણ લગાવો. પૂજા સ્થાન પર ગાયનું છાણ લગાવો અને ગંગાજળનો છંટકાવ કરો. ત્યારબાદ તુલસીના છોડને જળ અર્પણ કરો અને તુલસી માતાને પ્રણામ કર્યા પછી તાજા કાચા દૂધમાં ગંગાજળ મિક્સ કરો અને ભગવાન વિષ્ણુ, લક્ષ્મી અને શાલિગ્રામનો અભિષેક કરો. પછી અબીલ, ગુલાલ, અક્ષતઃ, ચંદન, ફૂલ અને અન્ય સુગંધિત પૂજા સામગ્રીથી ભગવાનની પૂજા કરો અને તુલસીના પાન ચડાવો. આ પછી ભગવાન સત્યનારાયણની કથાનો પાઠ કરો અને નૈવેદ્ય ચડાવો અને ત્યાર પછી આરતી કરો અને પ્રસાદ વહેંચો. આવી રીતે પૂર્ણ શ્રદ્ધાથી ઉપવાસ અને પૂજા કરવાથી મોટા યજ્ઞો કર્યા જેટલું પુણ્ય મળે છે. અને મિત્રો, માગસર માસની પૂનમના દિવસે તીર્થયાત્રા, સ્નાન અને દાનની પરંપરા વર્ષોથી ચાલી આવી છે અને હરિભક્તો ભક્તિભાવપૂર્વક તીર્થયાત્રા પર જઈ સ્નાન અને દાન પણ કરે છે. મિત્રો, આવા જ ધાર્મિક વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી, જેથી તમને બધી જ ધાર્મિક માહિતી મળતી રહે. હાલો ત્યારે રામ રામ, મળીએ આવતા વિડીયોમાં.